નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા બાનુબેનની વાડીમાં આવેલ દુકાનમાં યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો jugar રમાડતા ઓપરેટર સહિત સાત શખ્સની પોલીસે dharpakad કરી છે. બોરતળાવ પોલીસે બાતમીના આધારે શહેરના કુંભારવાડા બાનુબેનની વાડીમાં આવેલ એક દુકાનમાં દરોડો પાડી યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો jugar રમાડતા ઓપરેટર અને છ ગ્રાહકોને ઝડપી લીધા હતા. બોરતળાવ પોલીસે યંત્ર, કોમ્પ્યુટર સિસ્ટમ, રોકડ રકમ મળી કુલ રૂપિયા 42,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.